નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીતા મોદી મોરબીથી. Kathiyawadi vlogsમાં તમારું સ્વાગત છે. ચાલો મિત્રો, આજે અમે અમારા ઘરે ગણપતિ બેસાડવાના છીએ, તો કેવી રીતે ડેકોરેશન કર્યું છે, શણગાર્યું છે રૂમ. અને અત્યારે અમે ગણપતિ ના સામે કરી અને ગણપતિ દાદાને ઘરે લઈ આવવાના છીએ. તો તમને બતાવું મિત્રો, તો ચાલો જોતા રહ્યો. જો આ રીતનું અમે શણગાર્યું છે અને વચ્ચે આ રીતનું દાદાની એમ કહેવાય ને કે ખુરચીની ગાદી પાછળનું બેકગ્રાઉન્ડ આ રીતનું રાખ્યું છે અમે. અને જો તૈયારી કરી દીધી છે, મહારાજ પણ આવી ગયા છે. અને જો આ છે હાર દાદા માટેના, પંચામૃત બનાવ્યું છે, પછી ત્રાંબાના લોટા અને શ્રીફળ. પછી આ જો આરતીની તૈયારી માટે દીવા કર્યા છે. અને આ બધું આ બાજુ નાના ગણપતિ બેસાડવાના છે ને અહીંયા મોટા ગણપતિ બેસાડવાના છે. તો ચાલો જોતા રહ્યો. હવે કમલેશ રાહ જોઈને બેઠા છે દાદાની આવવાની ખુશીમાં. આજે દાદાને બેસાડશે ને કાલે કામે વયા જશે.
કામ તો કરવું જ પડે ને. અને હું દરેક લોકોને કહું છું કે તમે કદાચ આ વર્ષે ન કર્યું તો આવતા વર્ષે ભૂલતા નહીં. ગણપતિ દાદા બેસાડવાથી તમને રિદ્ધિ સિદ્ધિ, સુખ શાંતિ બધું પ્રાપ્ત કરવું હોય તો દાદાને બેસાડો.
હમ
અને જેટલા લોકો દાદાને બેસાડે છે ને, મોટી ભૂલ કરે છે કે ત્યાં તમે મહારાજને જ્યાં સુધી તમે ગણપતિ દાદાને તમે આગમન નહીં કરો ને ત્યાં સુધી મને એવું લાગે છે કે ઈ ગણપતિ દાદાનું જે આપણું સ્થાપન અધૂરું કહી શકાય.
હમ
એટલે ત્યાંના તમારા આજુબાજુમાં મહારાજ હોય તો મહારાજને પ્રતિષ્ઠાથી માંડીને જ્યારે ઉત્થાપનથી માંડીને બે વસ્તુ ફરજિયાત કરવી જોઈએ. મહારાજ સામે જ આપણે કહીએ છીએ.
હા, જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણએ કીધું, આખું જગત દેવતાઓ દેવતાઓ મંત્રોના આધીન છે, મંત્ર બ્રાહ્મણના આધીન છે. એટલે તસ્માત બ્રાહ્મણ દેવતા, બ્રાહ્મણને શું કહે? જમીન ઉપર ભૂદેવ.
હમ
એટલે વૈદિક પરંપરાથી આપણે જો ગણપતિ મહારાજની પૂજા કરી તો અવશ્ય એનો કોઈ સંશય રાખવાનો નહીં.
હમ હમ
ગણપતિ મહારાજ ચાર પ્રકારની સિદ્ધિ આપે. વિદ્યાર્થી લભતે વિદ્યા, ધનાર્થી લભતે ધન, પુત્રાર્થી લભતે પુત્ર, મોક્ષાર્થી લભતે ગતિ.
હમ
અને ધનની કામના હોય તો ધન પ્રાપ્ત થાય, અને પુત્રની કામના હોય તો પુત્ર પ્રાપ્તિ થાય, અને વિદ્યાર્થી લભતે વિદ્યાની પ્રાપ્તિ થાય, મોક્ષાર્થી લભતે ગતિ, અને છેવટે મોક્ષની પ્રાપ્તિ કરાવે.
બરાબર. હમ હમ
ગણપતિ મહારાજનું સામર્થ્ય છે. તો અવશ્ય ગણપતિ મહારાજની પૂજા
કરાવી જોઈએ ને દાદાને ઘરે લઈ આવવા જોઈએ.
અને બ્રાહ્મણ સાથે એ કરાવવું જોઈએ કે નહીં મને એ જણાવો.
આપણે તેડાવી તો જ દાદા આવે ને.
અત્યારે દસ દિવસ માટે અતિથિ સ્વરૂપ ગણેશ ગણેશ મહારાજ કહેવાય અને શિવ પુરાણમાં પણ એનો ઉલ્લેખ છે.
હમ.
દસ દિવસ પાર્વતી માતાજી કહે છે. ગણપતિ મહારાજની વિશેષ પૂજા અર્ચના કરીએ, ગણપતિ મારા જીવનમાં આવતા દરેક વિઘ્નોનો નાશ કરે, ઘરમાં સુખ, શાંતિ, યશ, કીર્તિ અને સંતોષ અપાવે.
બરોબર.
આ ગણપતિ મહારાજની કૃપા આપણા જીવનમાં પ્રાપ્ત થાય. ગણપતિ મહારાજનું અવશ્ય આગમન કરાવવું જોઈએ. યથાશક્તિ આપણે એની પૂજા અર્ચના કરવી જોઈએ.
ચલો, હવે હેતવીએ સામે લઈ લીધું છે ને અમે હવે જાશું, આપણે દાદાને લેવા જાશું. ચલો.
હા, ખોલ.
હા, મોરિયા.
ઓમ ગજાનनं ભૂતગણાધિસેવિतं કપીરજામ્બૂફલચારુભક્ષણં ઉમાસુતં શોકવિનાશકારકં નમામિ ગણેશ્વરપાદપંકજम्. ઓમ વિઘ્નેશ્વરાય વરદાય સર્વપ્રિયાય લંબોદરાય સકલાય જગદીતાય નાગાનનાય સંપ્રિયાય ગૌરીસુતાય. હે શ્રી ગજાનન ગણપતિ મહારાજ કી જય.
મહારાજ કી જય.
સિદ્ધિવિનાયક દેવ.
જય દે અને દે દે સામે. બસ પકડી રાખે બેટા તું.
ચાલો કર, પકડી રાખે, ચિંતા ના કર.
તું મૂકી દે. ચાંદલો કર.
ચાલો કર. હા હા હા,
ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
ચોખા ચડાવ.
લંબોદર નમસ્તુભ્યં સતત મોદકપ્રિય નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
બસ, સરસ.
મોરિયા.
મંગલમ ભગવાન ભૃંગી મંગલમ સતધ્વજ મંગલમ પાર્વતી પુત્ર મંગલાય તનોગણ. વિમુખસ્ય કદંતશ્ચ કપિલો ગજકર્ણકલંબોદરશ્ચ વિકટો વિઘ્નનાશો વિનાયક.
ચાલો, દાદા આપણા આંગણા સુધી આવી ગયા છે અને દાદાનું સ્વાગત કરી અને હવે આપણે દાદાને ઘરની અંદર લઈ જઈશું. આજે બહુ જ એટલે બહુ જ ખુશ છે કે દાદા આપણા આંગણે આવ્યા છે અને દાદાને ચાંદલો કરી અને દાદાનું સ્વાગત કરશું અને હવે આપણે દાદાને ઘરમાં લઈ જઈશું.
નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. દેવતાઓના નામ આવે નમસ્કાર કરવાના. ઓમ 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 શ્રી મહાગણાધિપતયે નમઃ. ઓમ શ્રી ઈષ્ટદેવતાભ્યો નમઃ. ઓમ શ્રી સ્થાનદેવતાભ્યો નમઃ. ઓમ ગ્રામદેવતાભ્યો નમઃ. કુલદેવતાભ્યો નમઃ. વાણીરણ્યગર્ભાભ્યામ નમઃ. લક્ષ્મીનારાયણાભ્યામ નમઃ. ઉમા મહેશ્વરાભ્યામ નમઃ. સતીપુરંદરાભ્યામ નમઃ. સર્વેભ્યો દેવેભ્યો નમઃ.
કેમેરામેન, ઓ કેમેરામેન.
સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો નમઃ. માતૃપિતૃચરણકમલેભ્યો નમઃ. એતદકર્મ પ્રધાન દેવતાભ્યો નમઃ. નિર્વિઘ્નમસ્તુ પુણ્ય પુણ્યાહં દીર્ઘમાયુષસ્તિથિ ભવન્તો બ્રુવન્તો અસ્તુ પુણ્ય પુણ્યાહં દીર્ઘમાયુઃ. તદેવ લગ્नं સુદિनं તદેવ તારાબलं ચંદ્રબलं તદેવ વિદ્યાબलं દેવબलं તદેવ લક્ષ્મીપતે સ્મરામિ. લાભસ્તેષાં જયસ્તેષાં કુતસ્તેષાં પરાજય એષાં દિવરસ્યામોરદયસ્તુ જનાર્દન. યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રીવિજયવરભૂતિ ધ્રુવાની તિર્મતિર્મમ. સર્વે સ્વારંભકાર્યેષુ શ્રી શ્રી ભુવનેશ્વરાદેવાદિસૂતनं સિદ્ધિ બ્રહ્મેશાન જનાર્દન. વિનાયકં ગુરું ભાનુ બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરાં સરસ્વતી પ્રણમ્યાદૌ સર્વકાર્યાર્થ સિદ્ધયે. પાણી ચમચી કરી આપો. હસ્તે જલમાદાય સંકલ્પઃ. તમે હાથ રાખો. વિષ્ણુ ભગવાનનું નામ બોલી જાઓ. ઓમ વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ. ત્રાદ્યમંગલ્ય માસનામ માસે પુણ્ય પવિત્રકારી ભાદ્રપદ માસે શુભે શુક્લ ધવલ પક્ષે ચતુર્થ્યાયાં દ્વિજતિથૌ વાસરસ્તુ વાસરશ્રેષ્ઠાય મંદ શનિશ્ચર વાસરે એવં મહાયદ્દેશે સુગ્રહ સુગ્રગણ વિશેષ વિશેષ્ટાયાં શુભ પુણ્યતિથૌ યજમાનં કાશ્યપગોત્રોત્પન્नं મહ મોદી શાખાન્વિતો યં મહ કમલેશભાઈ નામને સપત્નીકો યજમાનો અહં મહ. મમ બોલી જાઓ એક વખત. મમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત વેદોક્ત શાસ્ત્રોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ હેતવે આદિદેવિક આદિભૌતિક આદિ આધ્યાત્મિક ત્રિવિધ પાપોપશમનાર્થં મહ લોકે સભાયામ રાજ્યદ્વારે વા સર્વત્ર યશ વિજય લાભાદિ કીર્તિ પ્રતિષ્ઠા પ્રાપ્તિ હેતવે એવં મહ ગણેશ ઉત્સવ પર્વ અંગીભૂતં મહ પ્રથમ દિન આરભ્ય દસમ દિન સાધ્યઃ.
એવં ગણપતિ દેવતાનાં કૃપા દ્રષ્ટિ પ્રસન્નતા ફલ પ્રાપ્તિ હેતવે અતિથિ વિશેષ ગણપતિ દેવતાનાં મહ યથોક્ત પૂજનાદિ અર્ચન કર્મં જ કરીષ્યે. બ્રહ્મ યજ્ઞોપવીતં બલમસ્તુ તેજ વસ્ત્ર યજ્ઞોપવીતં સમર્પયામિ. વસ્ત્રં યજ્ઞોપવીતં આચમનીયં સમર્પયામિ. વિધિવતિ સહિત શ્રીમન્મહાગણાધિપતये નમઃ. ગંધચંદनं સમર્પયામિ. તથાસ્ત સુરશ્રેષ્ઠ કુંકુમાક્ષતા સુશોભિતા મયા નિવેદિતા ભક્ત્યા ગૃહાણાં ગણનાયક. વિધિવતિ સહિત શ્રીમન્મહાગણાધિપતये નમઃ. અક્ષતાનાં સમર્પયામિ. માલ્યાદિ સુગંધીની માલત્યાદિ મે પ્રભુ મયા નીતાનિ પુષ્પાણિ પૂજાર્થં પ્રતિગૃહ્યતાં. શ્રી ગણેશાય નમઃ. પુષ્પં સમર્પયામિ.
જાઓ તો મામા.
ભાઈબંધ તુષારમાંથી
પ્રવાસુપાધિપય સૌમ્યે લોકલજ્જા નિવારણે મયોપાધિપે તુભ્યં પ્રવાસતિ પ્રતિગૃહ્યતાં મા. શ્રી ગણેશાય નમઃ.
લેવા દે જવું.
વસ્ત્રં સમર્પયામિ. પૂર્વ શ્રી ગણેશાય નમઃ. પદ્મપુષ્પં સમર્પયામિ. પ્રથમં સંસ્કરેણ સતેન ચ શ્રી ગણેશાય નમઃ. પૂર્વાં સમર્પયામિ. દેવંતિકા પૂર્વજં ભગવાકલાબ્જે પુન્નાગજાતિ કરવીરરસાસ્ત્રે બિલ્વપ્રવાલતુલસીરમાલતી ત્વાં પૂજયામિ ગણનાયક મે પ્રસિદ્ધ. શ્રી ગણેશાય નમઃ.
નીચે કાનની નીચે.
પુષ્પમાલિકાં સમર્પયામિ.
વિચાર થઈ ગયો. વિચારો.
ઓમ શ્રી ગણેશાય નમઃ. પ્રાણાય સ્વાહા. ઓમ અપાનાય સ્વાહા. ઓમ વ્યાનાય સ્વાહા. ઓમ ઉદાનાય સ્વાહા. સમાનાય સ્વાહા. બધા જમીન ભાવ કરી દો. અંબુજં યં તૃપ્તાં જ્ઞાત્વા નૈવેદ્ય.
નૈવેદ્યામિ શ્રી ગણેશાય નમઃ. નિવેદ્યામિ સમર્પયામિ. ઉત્તરાભૂષણં સમર્પયામિ. હસ્તપ્રક્ષાલनं પ્રક્ષાલન આચમનીયં સમર્પયામિ.
બધી હાથી ચાલી બંધ.
શ્રી ગજાનન ગણપતિ મહારાજ કી જય.
મહારાજ કી જય.
જય ગજાનન ગણપતિ દેવા, આરતી આજ ઉતારું રે. જય ગજાનન ગણપતિ દેવા, આરતી રોજ ઉતારું રે. નિત્ય સવારે વેલા ઉઠી પ્રેમ થાળ પથારું રે. જય ગજાનન ગણપતિ દેવા, આરતી આજ ઉતારું રે. ગંગા જળમાં સ્નાન કરાવી તિલક કરું રૂપાળા રે બાપા, તિલક કરું રૂપાળા રે. જય ગજાનન ગણપતિ દેવા, આરતી આજ ઉતારું રે. અંગે ઉત્તમ આભૂષણ ને, અંગે ઉત્તમ આભૂષણ ને, હાથમાં મોદક થાળી રે, હાથમાં મોદક થાળી રે. જય ગજાનન ગણપતિ દેવા, આરતી આજ ઉતારું રે. શુભ પ્રસંગે આપ બિરાજો, શુભ પ્રસંગે આપ બિરાજો, વિઘ્ન તારું રે બાબા, વિઘ્ન તારું રે. જય ગજાનન ગણપતિ દેવા, આરતી આજ ઉતારું રે. હે સિદ્ધિના સ્વામી તમારી આરતી રોજ ઉતારું રે બાબા, આરતી રોજ ઉતારું રે. દયા કરીને બાબા દર્શન આપો, ગજાનન રે, જય ગજાનન વદને નંદા, આરતી આજ ઉતારું રે. દેવા ઓ દેવા ગણપતિ દેવા, આરતી આજ ઉતારું રે. જય ગજાનન ગણપતિ દેવા, આરતી શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. ગજાનન ગણપતિ મહારાજ કી જય. ભલેન પ્રદક્ષિણા કાવ્ય યાની કાની ચ પાપાની જન્માંતરકૃતાની ચ તાની સર્વાણિ પ્રદક્ષિણાયામ પદે પદે.
Bluetooth connected. હવે થાળ ચાલુ કરી દે. ચાલો, દાદાની આરતી કરી નાખી છે અને હવે અમે દાદાને થાળ ધરાવી છે. તો દાદાને થાળ ધરાવી અને ત્યાર પછી દાદા આપણા ઘરે બિરાજમાન થઈ ગયા છે અને હવે એમને બોલાવી છે કે દાદા દાદા આવો જમવા, અમારાથી થતી અમે ભક્તિ પ્રમાણે તમારી સેવા અમે કરશું. આજે છોકરાઓને નાસ્તો ઘૂઘરાનો કરવાના કરાવવાના છે, તો છોકરાઓ માટે આજે ઘૂઘરા છે, તો બસ જો બધા માટે પીરસી રહ્યા છે. મજા આવી? કેવા લાગ્યા ઘૂઘરા?